સરદાર પટેલ યુનિવર્સિટીના રસાયણશાસ્ત્ર વિભાગમાં કાર્યરત ડોક્ટર પિંકેશ કુમારજી સુતરિયાની પેટન્ટની હેટ્રિક. શાકભાજી, ફળો તથા અનાજમાં રહેલા જંતુનાશકોની પરખ માટે ફ્લોરોસેન્ટ સેન્સર વિકસાવ્યું. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના રસાયણશાસ્ત્ર વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર પિંકેશ કુમારજી સુતરિયા તાજેતરમાં ત્રણ ઇન્ડિયન પેટન્ટ મંજૂર થઈ છે, જેમાં અલગ અલગ પ્રકારના જંતુનાશકોની પરખ કરતા ફ્લોરોસેન્ટ સેન્સર વિકસાવ્યા છે કે જેની મદદથી ખેડૂતો ફળ, શાકભાજીમાં જંતુનાશકોના હાજર છે કે નહીં તે ચકાસી શકે છે. તેઓના માર્ગદર્શન હેઠળ કાર્યરત પીએચડીની વિદ્યાર્થીની હેની સોનીએ જણાવ્યું હતું કે આ સંશોધન કાર્યને આગળ વધારવા માટે જાન્યુઆરીમાં ભારત સરકારની વુમન સાયન્ટિસ્ટની વાઇસ કિરણ સ્કીમ હેઠળ ત્રેવીસ પોઈન્ટ છોતેર લાખનો રિસર્ચ પ્રોજેક્ટ તેણીને પ્રાપ્ત થયેલ છે. ડોક્ટર પિંકેશ કુમાર સુતરિયા દ્વારા અલગ અલગ ઝેરી ધાતુઓ, જૈવિક ધાતુઓ, જંતુનાશકો તથા જૈવિક અણુઓને શોધવા માટે જુદા જુદા પ્રકારના ફ્લોરોસેન્સ સેન્સર વિકસાવવામાં આવ્યા છે. આ સંશોધન માટે ડીએસટી એસઈઆરબી, ડીએસટી સીડ, જીએસબીટીએમ, જીયુજે સીઓએસટી અને ડીએસટી વાઇસ સ્કીમ અંતર્ગત તેમને અત્યાર સુધી એક પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થયેલ છે.
અ, સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા અત્યાર સુધી, હાલ સુધી અ, લગભગ ઓગણીસ જેટલી પેટન્ટ ફાઇલ કરવામાં આવી છે. આ વર્ષે એક સાથે પિંકેશ સુતરિયા અને એની સ્ટુડન્ટ હેની સોની દ્વારા ત્રણ પેટન્ટ ફાઇલ કરવામાં આવી છે. એટલે ખરેખર બહુ આનંદનો વિષય છે અને વિશ્વવિદ્યાલય માટે બહુ ગૌરવનો વિષય છે કે એક સાથે આવી ત્રણ પેટન્ટ ફાઇલ થઈ હોય એવું સરદાર પટેલ વિશ્વવિદ્યાલય અને અન્ય કોઈ યુનિવર્સિટીમાં અમે જાણ્યું નથી. એટલે સૌ પહેલાં તો એ બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમની જે પેટન્ટ છે એ આપણા જનજીવન સાથે જોડાયેલી છે, કારણ કે જે શાકભાજી અને આપણે જે ફળફળાદી જે ખાઈએ છીએ એમાં જે પેસ્ટિસાઇડ છે, એ પેસ્ટિસાઇડ કેટલા પ્રકારનું, કેટલા ટકાવારી છે, એનું માપન કરવા માટે એમણે એક પ્રોજેક્ટ રજૂ કર્યો હતો અને કેન્દ્ર સરકાર અને બીજી જે સંસ્થાઓ છે એમણે એમને એ અનુદાન આપ્યું અને અનુદાન દ્વારા એમણે સંશોધન કરીને એવી કેટલીક અ, વસ્તુઓ ત- તૈયાર કરી છે કે જેના દ્વારા આપણે એને આ સમજી શકીએ છીએ. અ, દાખલા તરીકે બટાકા છે કે ટામેટા છે કે સફરજન છે, એમાં કેટલી માત્રામાં પેસ્ટિસાઇડ રહેલું છે એનું આંકન કરવામાં આવશે, જેથી આપણા સ્વાસ્થ્ય ઉપર પણ બધું એની અસર આપણને જોવા મળશે. અ, ખરેખર બહુ આનંદનો વિષય છે વિશ્વવિદ્યાલય માટે કે આવી એક સરસ પેટર્ન સમાજને ઉપયોગી થાય એવી અમણે તૈયાર કરી છે. અને ભવિષ્યમાં આ અત્યારે તો અમને પાયલોટ પ્રોજેક્ટ તરીકે આ અ, સંશોધન કર્યું છે, પણ સરદાર પટેલ વિશ્વવિદ્યાલય એવી એવી અભિવ્યક્તિ, એવી ઈચ્છા વ્યક્ત કરે છે કે જો આગળ એમને વધારે આને આગળ લઈ જવું હોય અને સમાજને ઉપયોગી થઈ શકે એવી જો વ્યવસ્થા વધારે માત્રામાં કરવાની હોય તો વિશ્વવિદ્યાલય પણ એના માટે તૈયાર છે.
અ, સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં ફ્લોરેસન્સ સેન્સર પર કામ કરી રહ્યા છે. ફ્લોરેસન્સ સેન્સર પરથી અમે લોકોએ ત્રણ પેટન્ટ સપ્ટેમ્બર મહિનામાં ગ્રાન્ટ થયેલ છે. આ ત્રણ પેટન્ટ પૈકી ત્રણે ત્રણ પેટન્ટ અલગ અલગ પ્રકારના મોલિક્યુલ પર કામ કરેલ છે. એ પૈકી પેરાક્વેટ, કાર્બોફ્યુરાન અને સાયનેઝિન ને ફ્રૂટ્સ, વેજીટેબલ્સ અને મિલેટ્સમાંથી ડિટેક્ટ કરવા માટે ફ્લોરેસન્સ સેન્સર વિકસાવેલું છે. આ સંશોધન માટે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા અ, અત્યાર સુધી અમને એક કરોડ પાસઠ લાખનું અનુદાન પ્રાપ્ત થયેલ છે.